સવાર સવારમાં કસરત કરે છે, ખાટલો ઊંચો કરે છે. તો આપણે પહોંચી ગયા માર્કેટીંગ યાર્ડ જસદણ. લહડીની હવે ખારી છે, માંડવીની હવે.
હવે મેં કપડાં બદલાઈ નાખ્યા ને કોટ પહેરી લીધો, પછી આ લેંગો પહેરી લીધો.
Hello YouTube family, good morning, જય શ્રી કૃષ્ણ, mahadev. આજ અત્યારમાં તૈયાર થઈ ગયા છે, જવાનું છે યાર્ડમાં. બાસકા બાંધીને તૈયાર કરી વાળ્યા. ચાલો માર્કેટમાં જઈને મળીએ. જો સવાર સવારમાં કસરત કરે છે, ખાટલો ઊંચો કરે છે.
રામ રામ સીતારામ બધાને. ધૂળને બંધાઈ દીધું છે, હવે જાય છે તુર લઈને.
ચાલો જાય. તો આપણે પહોંચી ગયા માર્કેટીંગ યાર્ડ જસદણ. કપાની આવક બહુ છે, બાકીમાં તો ઓછી છે. કપામાં અત્યારે ફૂલ આવક છે. સાપરા બહાર નીકળી ગયો અત્યારેમાં. લહડીની હવે ખારી છે, માંડવીની હવે. હેલો ફ્રેન્ડ્સ, જો યાર્ડમાંથી આવતા રહ્યા. એક આ ખાતરની ગણ લઈ લીધી, એક જો આ ઠેલી ભરીને અટાણું કર્યું. એ વચ્ચે ઊભા રહી ગયા, થોડીક વીડિયો શૂટ કરી લઉં કીધું. આ જંગલના વિસ્તારમાં ઊભા છે.
સામું દેખાય પાવર હાઉસ, ફુલઝર પાવર હાઉસ. ચાલો પાછા ઘરે જઈને મળવી. અમે બેસી ગયા બપોરા કરવા. અમે બપોરા કરી લીધા, પણ જો અમારે શાક સેવનું એટલું મીઠું લાગ્યું ને વાટક્યો સાટે, બોલો. બસ હવે વાટક્યામાં કાંઈ નથી રહ્યું. પૂછ્યો રહ્યો હજી? હે, એ ઓલા વાટક્યામાં નાખી દે.
એ નથી પીવી, રવા દે. પીવાની છે.
કાઢ દે એને, કાઢ દે.
બીજી આપું રે.
અમારા પપ્પા ઢોર પાય. જો જો ને આ ગલુડિયો. જો આ ગલુડિયો મેં, જો આ બટકા ભરી જાય ગલુડિયો. અને આ વાસડો અને આ ગા અને આ જર્સી. જો અહીંયા આવું કર્યું એટલે આમ થોડું કર્યું. જો પછી અહીંયા આવું કર્યું. હવે ઢોર જ ફેરવે, હવે ગા ફેરવી, જર્સી ન ફેરવી. ને વાસડાને પાણી મેક્યું. રામ રામ સીતારામ. બધું કામ કરવાનું. તો ખડ વાટવાનું છે, બાકી રહી ગયું થશે. ખડમાં વી આવી હશે. તો આવડું આ વાટું, આ આવડું આ વાટું. હવે મેં કપડા બદલાઈ નાખ્યા ને કોટ પહેરી લીધો. પછી આ લેંગો પહેરી લીધો.
હેલો ગાઈઝ, તો આજ જો વાતાવરણ બગડ્યું છે, વરસાદ આવે એવું થઈ ગયું છે. આપણા કાગળ લાવતા ભૂલી ગયા છે, લાવવાનો હતો હું ભૂલાઈ ગયો. ન આવે તો સારું. અત્યારે ઘણખરા ખેડૂતની નીણ પડી હોય બગાડે. જો કેવા વાદળા છે. અમારી વાડી તમને બતાવું.
વાદળા કેસરમાં મમ્મી ને પપ્પા ભેગી પરે વાદળા કેવું અંબા દે દે, વરસાદ ન આવે દેતો કમર તું પડી જાય છે.
દીવો જો ઢોર તગડવા ગયો છે, રેઢીયા ઢોર આવી જાય છે.
હેલો ફેમિલી, સાંજ પડી ગઈ છે ને અમે આવ્યા છીએ તળાવની પાળે. દેવને બે જો આપણે અહીં શું લેવા આવ્યા છીએ? દેવ ભરીંગડી. તો અત્યારનું વાતાવરણ કંઈક આવું છે.
પપ્પા, આપણે જંગલમાં જઈએ, હાલો.
જંગલમાં? જંગલમાં નથી જવું,
જાવું.
ક્યારેક જઈશું.
જાવું.
બસ, આજ વાદળા બહુ છે.
રહી જાવ.
તો ફેમિલી, હું આવ્યો છું આપણી ટેકરી ઉપર, જ્યાં પહેલાંના બ્લોગમાં આપણે અહીંથી શરૂઆત કરતા હતા. તો આજે એન્ડિંગ કરવા અહીં પહોંચી ગયા છે ટેકરી ઉપર. જો આ જંગલનો નજારો,
અહીંયા જાય.
કોમેન્ટમાં જરૂર જણાવજો કે જંગલનો એક બ્લોગ બનાવવું કે નહીં. ટાઈમ મળશે એટલે જો તમે કહો તો બનાવવું, નહીંતર આપણે બનાવવાનો થતો નથી.
અહીંયા જાય, હાલો. બનાવો પપ્પા.
જંગલમાં દીપડાના પણ વાવડ સંભળાય છે, કોઈ ભાળ્યો નથી તો વાતું થાય છે. તો તમે કહો કોમેન્ટમાં, તો આપણે જંગલનો એક વિડીયો બનાવીશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો, અને આ વિડીયોને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ના થોડો થોડો સપોર્ટ કરતા રહ્યો, શું અમારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય. સપોર્ટ કરો, થોડોક સપોર્ટ કરો. વિડીયો જોઈને યાદ આવશો, લાઈક કરતા નથી, લાઈક કરતા રહ્યો. ચાલો હવે આપણે લાંબો નથી બહુ ખેંચવું, બ્લોગ અહીંયા પૂરો કરવી. ચાલો આવજો, રામે રામ, mahadev. ચાલો.